બહુ અદ્ભુત વિચારણીય છે કોણ કોના પક્ષે જો ખાલી એની પક્ષે હતો એની જોડે હતો પણ ગીતાજી ને મહાભારત યુદ્ધ પ્રમાણ આપે છે વિશ્વજી દ્રોણાચાર્ય કૃપાચાર્ય એક ના જીવનની તમે ઘટનાઓ જોતા જાઓ કેમ કૌરવ ના પક્ષે ઉભા છે એની ઘણી વિચારણીય બાબતો છે અને કેમ આ લોકો પાંડવના પક્ષે છે એને પણ બધાનો પોતપોતાનો વિચાર છે અને દરેક વ્યક્તિઓના નામ આપ્યા છે અહીંયા જુએ છે બધા પક્ષો બહુ મહત્વનું છે ક્યાં ઉભા છે કોની જોડે છે કારણ કે સત્ય જયારે જીતવા નીકળે છે ને ત્યારે કેટલા લોકોની આહુતિઓ આપવી પડતી હોય છે સત્યનો જય થવાનો જ છે એ શાશ્વત સત્ય છે પણ તમે સત્યના રસ્તા પર આવ્યા તો તમારી ભૂલ ન હોવા છતાંય કચડાઈ કારણ સત્યના વિજયના રસ્તા પર તમે આવ્યા છો ભગવાન તો ધર્મ સંસ્થા સંભવામી યુગે યુગે ધર્મની સ્થાપના માટે જ ભૂતલ પર આવ્યા છે અને ધર્મની સ્થાપનામાં જે જે લોકો આડે આવે છે એની આહુતિઓ ભગવાન સ્વીકારી લે છે એની આહુતિઓ લેવાઈ જાય છે કારણ કે તમે સ્થાપના ધર્મ ની સ્થાપના આવ્યા છો રસ્તા પર આવ્યા છો મહાભારતના યુદ્ધ માટે તત્પર થયા છે બધા જ કોશિશ કર્યા યુદ્ધ રોકાવું સંભવ નથી કૌરવોને હરાવવા ને પાંડવોને જીતાડવા એનો પ્રયાસ નથી હવે તો ધર્મ અને અધર્મ ની વચ્ચે યુદ્ધ છે ધર્મ જીતે અને અધર્મ હારે હવે તો એનો પ્રયાસ છે અને એટલા માટે આ ગીતાજી એ કેવલ ભગવાને આપેલું કોઈ ભાષણ નથી પ્રવચનો નથી આપણા ધર્મ ગ્રંથો એ પ્રવચનો રૂપે છે પણ નહીં એ સંવાદ રૂપે છે તમે દરેક ધર્મ ગ્રંથોને જુઓ એ ભાગવતજી ને જુઓ એ રામાયણ ને જુઓ એ મહાભારતને જુઓ એ ગીતાજીને જુઓ ગીતાજીના દરેક અધ્યાયના અંતમાં તમે બોલશો શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ આ તો સંવાદ છે આ તો ડાયલોગ છે અને ડાયલોગ જે રીતે થાય એમાં ઉપદેશ આદેશ સંદેશ સૂચના સંકેત આજ્ઞા આ બધા જ પહેલુઓને આ સંવાદમાં સાંકળી લેવામાં આવ્યા છે સંવાદના જે પણ હોય શાસ્ત્રોમાં ત્રણ પ્રકારના સંવાદની વાત છે એક રાજા જે બીજો પુરાણ જેમ આપણે ત્યાં કહ્યું કે મિત્ર જેવો અને ત્રીજો કાંતા જેવો કાંત જેવો પ્રિય જેવો રાજા જેવો સંવાદ એટલે રાજા વચન સહ પાડવા પડે એમાં પછી હું આની આની જગ્યાએ જગ્યાએ આ આ કરું કરું કે એવી ચર્ચા ન હોય એટલે શાસ્ત્રો એમ કહે છે વેદ એ રાજા જેવી આજ્ઞા જેવા છે ને અક્ષર અક્ષરે સહપાળવા એમાં પછી બીજી કોઈ ચર્ચા ન હોય શાસ્ત્ર એ કહ્યું પુરાણો એ મિત્ર જેવો સંવાદ છે

બીજો સંવાદ ગુરુ અને શિષ્ય ની વચ્ચેનો સંવાદ કૃષ્ણ અર્જુન સંવાદ ત્રીજો ભક્ત અને ભગવાન ની વચ્ચેનો સંવાદ કૃષ્ણ સંવાદ અને કૃષ્ણાર્જુન સંવાદો ની વચ્ચેનો સંવાદ કૃષ્ણ કૃષ્ણાર્જુન સંવાદ આજ કૃષ્ણ અર્જુન સંવાદ ને ચાર સંબંધે જોઈ શકાય ગીતાજી તમે જો ગીતાજી નું વાંચન કરો અને હવે તો લગભગ બધા પાસે ગીતાજી આજે આવી ગઈ છે અને આ ત્રણેય દિવસ લાવવાની છે

શાસ્ત્રાર્થ પ્રકરણ રૂપે મહાપ્રભુજી સમજાવી છે અને એટલા માટે કૃષ્ણ અર્જુન સંવાદ છે અને સંવાદ ના દરેક પહેલુઓ પહેલો સંવાદ રથી અને સારથી વચ્ચેનો સંવાદ તમે ગીતાજીની ની જયારે શરૂઆત વાંચો છો ત્યારે બંને સેનાઓની મધ્યમાં જયારે અર્જુન રથી બન્યો છે અને ભગવાન સારથી બન્યા છે મારે જોવું છે કે કોની સાથે લડવું છે આજ્ઞાર્થ છે સ્થાપય આજ્ઞાર્થ પ્રયોગ કર્યો છે ઓર્ડર કરી રહ્યો છે અર્જુન કે પ્રભુ સારથી બન્યા છે અને પ્રભુ સારથી બન્યા છે એટલે કેવલ યુદ્ધના ના સમયે રથ ચલાવે એટલું જ નહીં સારથી જે રોલ હોય એ પૂરેપૂરો ભગવાન નિભાવે છે પ્રભુ જે લીલા કરે ને એ સંપૂર્ણ કરે એ બાળક બને તો બાળક ની જે નિર્દોષતા હોય એને ધારણ કરી વિરુદ્ધ ધર્માશ્રયતા નો ગુણ પરમાત્મા માં છે ઘણી વાર કૃષ્ણને સમજવા માટે કૃષ્ણની અંદર રહેલો આ એક ગુણ સમજવો બહુ જરૂરી છે જે મહાપ્રભુજી આપણને સમજાવે છે અને એ ગુણ છે એ ધર્મ છે પરમાત્માની અંદર વિરુદ્ધ કે પ્રભુ અગિયાર વર્ષના વ્રજમાં છે અને રાસ કરે છે પ્રભુ હમણાં તું ઉમરોય ઓળખી શકતા નથી પૂતના મારે છે અરે આ તો વિરુદ્ધ ધર્માશ્રયતા છે એ જે સમય અભૂત છે એ જ સમયે એ સર્વજ્ઞ પણ છે જે સમયે બાળક છે એ જ સમયે કિશોર પણ છે જે સમયે અસમર્થ છે એ જ ક્ષણે એ સર્વસમર્થ પણ છે આ એક સાથે વિરોધાભાષી બંને ધર્મો ભગવાન ની અંદર બિરાજે છે તમે પીછવાઈ પણ જુઓ ને આપણી હવેલી ક્યાંય તમને બાલકૃષ્ણ દેખાય છે કિશોર જ દેખાય છે

બંને સેનાઓની મધ્યમાં રથ ઉભો રાખો અને પ્રભુ રથની લગામ ખેંચી સારથી નો રોલ પૂરેપૂરો નિભાવે છે રથ યુદ્ધ પૂરું થઈ જાય પછી ઘોડાઓને જો ઘાવ લાગ્યો હોય તો એને મલમ લગાડે એને નવડાવે એને ચોખ્ખા કરે એને ભોજન ખવડાવે પૂરેપૂરો રોલ પ્રભુ નિભાવે છે તમે પ્રભુના દરેક રોલ ને જો એના દરેક પાત્રોને જુઓ કૃષ્ણ બાલક પણ છે કૃષ્ણ કિશોર પણ છે એ મિત્ર પણ છે એ પતિ પણ છે તમે દરેક સંબંધોમાં કૃષ્ણને મૂકીને જુઓ એના જેવો તમને બીજો કોઈ સંબંધ નહીં મળે તમે દરેક સંબંધોમાં જુઓ એને પુત્ર રૂપે જુઓ એને પિતા રૂપે જુઓ એને પતિ રૂપે જુઓ એને ભાઈ રૂપે જુઓ એને સખા રૂપે જુઓ આખું કૃષ્ણ ચરિત્ર તમે જુઓ એના જેવો કોઈ સંબંધી તમને નહીં મળે અને એટલા માટે મહાપ્રભુજી કહે છે સર્વદા સર્વ ભાવે વ્રજાદીપ સાર્વ ભાવે ભજ તો પહેલો સંવાદ રથી અને સારથી વચ્ચેનો અર્જુને આજ્ઞા કરી અને ભગવાન રથ ને લઈ બંને સેનાઓની મધ્યમાં ઉભો રાખે છે બીજો સંવાદ એ ગુરુ અને શિષ્યની વચ્ચેનો મોહ અર્જુન ને અરે સ્વજનોને મારવાના છે અને એ પણ આ રાજ્ય માટે ભગવાન આશ્ચર્યથી જુએ છે અર્જુન ને બે પ્રકાર નો મો એક હું મારીશ તો બધા મરી જશે અને બીજો હું નહીં મારું તો બધા બચી જશે ભગવાન ને હશુ આવે છે અને ભગવાન કહે નથી તું મારનારો નથી તું બચાવનારો શું તને એમ લાગે છે કે તને જીતાડવા માટે ઉતારી જોડે છું તને જીતાડવામાં મને કોઈ રસ નથી મને તો ધર્મને જીતાડવામાં રસ છે પણ અર્જુન બુદ્ધિમાન છે ને પહેલા અધ્યાયમાં તમે જોજો અર્જુન વિષાદ યોગમાં એટલા સારા લોજિક આપે છે અર્જુન કે થોડી વાર વાંચીને તો તમે અર્જુન ના પક્ષે ઉભા રહી જાઓ આ બધા મરી જશે પ્રજા થશે સ્ત્રીઓ ધર્મો મૂકી દેશે અને આખા ધર્મની વ્યવસ્થાઓ બધી કચડાઈ જશે અને આ સ્વજનોને મારીને આ લૌકિક સુખ મેળવીને હું આ સ્વજનોને મારીશ જેના ખોળામાં રમીને મોટો થયો છું આજે રાજ્ય માટે એમને મારવા માટે હું તૈયાર થયો છું બુદ્ધિમાન વ્યક્તિ ને બુદ્ધિમાન વ્યક્તિ પોતાની ભૂલ ને ઢાંકવા માટે પણ ચતુરાઈઓ કરે હોય પોતાની ભૂલ પણ એને છુપાવવા માટે હોશિયારી કરે ચતુરાઈ કરે અર્જુન ની આ ભગવાન સમજી ગયા છે કદાચ અર્જુન દેખાવા લાગ્યા ભલે ને પક્ષે હોય હોશિયાર વ્યક્તિ પોતાની ભૂલ સ્વીકાર ન કરી ચતુરાઈ એક ભાઈ મહેમાન બનીને ગયા એકને ત્યાં અને મહેમાન બનીને ગયા અને જમવાની થાળી મિત્ર પત્ની પીરસી અને જોઈને આશ્ચર્ય થયું કે ખરેખર આવી સુવિધા મેં ક્યાંય નથી કહ્યું એમાં રાજી થવા જેવું કઈ નથી આ સુવિધા નથી આનાથી ગોળ રોટલી થતી નથી એટલે કટકા કરીને રાખ્યા છે કે ખબર ન પડે આ ચતુર માણસ નું કામ

કોઈ અભડ નથી અર્જુ એ શાસ્ત્રો લડવું નથી ચાલ આપણે ઘરે જતા રહીએ અને ઘરે બેસીને માળા ફેરવીએ તને યુદ્ધ લડવામાં લોકોને મારવામાં કોઈ વાંધો નથી તું ક્ષત્રિય છું આ તારો સ્વધર્મ છે પણ આજે સ્વજનો સામે ઉભા છે એને મારવા સામે વાંધો છે અને એટલા માટે તું એ મોહને અહિંસા અને કરુણાના કપડા પહેરાવીને સામે ઉભા રાખે ત્યાં મને વાંધો છે જો દયા હોત તો તારી જોડે હોત અહિંસા હોત તો હું તારી જોડે હોત તને અહિંસા નથી તારા ભીતર મોહ જાગ્યો છે અને એટલા માટે ભગવાન એ અર્જુન બધા જ વચનો સાંભળી એને કહે છે તું તો ક્લૈપ્ય છું

એનાથી ભાગીને ક્યારે પણ તમને શાંતિ મળી શકતી નથી એટલે ઘણી વાર લોકો આમ આજ્ઞા લેવા આવે ને જે છે હવે રિટાયર્ડ થઈ જવું છે શાંતિથી ઘરે રહું અને હું એની પ્રકૃતિ જોઉં મને લાગે આ રાજસ પ્રકૃતિ પ્રધાન આ તો કામ કરીને શાંતિ મેળવે આ જો રિટાયર્ડ થઈને એકલો ઘરે બેસવા જશે ને તો ડિપ્રેશનમાં આવી જશે જો શાંતિ પણ જુદા જુદા લોકો માટે જુદી જુદી હોય છે સત્વગુણ પ્રધાન હોય તો કદાચ એ સત્વ સત્કાર્યો કરી સોશિયલ વર્ક કરી શાંતિ મેળવી શકે તમો ગુણ પ્રધાન હોય તો ખાલી ફ્રી બેઠો બેઠો સોફામાં શાંતિ અનુભવ કરી શકે રજો ગુણ પ્રધાન હોય તો એને તો પરિશ્રમ કરવામાં જ શાંતિ મળે અને એકાંત અને શાંતિમાં ફરક છે તમે બધું છોડી રૂમ બંધ કરીને બેસો એને એકાંત કહેવાય એને શાંતિ ન કહેવાય અને એકાંત થોડો સમય ગમે પછી એ જ અશાંતિનું કારણ બની જાય તમે અઠવાડિયું હિલ માં રહો તો ગમે તમે અઠવાડિયું એટલા માટે શાંતિ પણ અનેક પ્રકારની હોય છે આપણે કે આ સ્મશાન શાંતિ છે આ યુદ્ધ પેલાની શાંતિ છે આ પરમ શાંતિ છે શાંતિ કેટલા પ્રકાર તમે આ યુએસએ જે જતા હશે ખબર હોય દીકરા ને ત્યાં છ મહિના માટે વિઝા લઈને આવ્યા હોય અને બે મહિના થાય પછી કેવું વ્યાકુળ થવા લાગે અને અમે એમાં મળી જઈએ અને પૂછીએ ને કેમ શાંતિ છે ને હા જે છે અહિયાં તો ભયંકર શાંતિ છે કોઈ દેખાતું જ નથી એટલે શાંતિ એ ભયંકર હોય આપણને તો પરમ આનંદ આપે એવી શાંતિ જોઈએ છે અને એ ક્યાં છે તો કે તમે એવ શરણમ ગચ્છ સર્વ ભાવે ન ભારત પરામ શાંતિ ગીતાજીમાં ભગવાન શાંતિ નું એડ્રેસ આપે છે કેવી શાંતિ જેમાં પરમ આનંદ હોય એવી શાંતિ અને એટલા માટે ગીતાજી ની વિશેષતા એ છે અહિયાં પરિસ્થિતિ ની વાત છે એની સાથે સાથે પુરુષાર્થ ની વાત છે પણ એનાથી પણ ઊંડાણમાં ભગવાન પ્રકૃતિ ની વાત કરે સૌથી પહેલા તારું નેચર જો તારી પ્રકૃતિ જો અને એ પ્રમાણે તારી શાંતિ ને શો બધા માટે શાંતિનું એક જ એડ્રેસ ન હોય શકે જેમ જેમ સાધના થતી જાય તામસ તામસ માંથી રાજસ રાજસ માંથી સાત્વિક સાત્વિક માંથી નિર્ગુણ અને ત્યારે જઈને એને સેવામાં શાંતિ નો અનુભવ થાય બધા માટે શાંતિનું એક જ સરનામું નથી દરેક ની પ્રકૃતિ જેવી એ પ્રકારે શાંતિ નો અનુભવ જ્યાં સુધી સમજ વિકસી હોય ત્યાં સુધી અનુકૂળ સાધનો પણ શાંતિ નથી આપી શકતા ઝાડના ટોચ ઉપર એક શાંતિથી બેઠું છે મેં એમ થયું કે કેવું શાંતિથી બેઠું છે લાવ ને હું બેસું અને ઝાડ નીચે આવીને શાંતિથી બેઠું એટલામાં એક શિયાળ આવ્યું અને એને મોઢામાં પકડ્યું અને જ્યાં મારવા જાય ત્યાં સસલું પ્રશ્ન કરે છે કે શિયાળ પેલું ગિદ્ધ શાંતિથી બેઠું છે એને કોઈ હેરાન નથી કરતું ને મને કેમ મારે છે ત્યારે શિયાળે એને મારતા પહેલા એટલું કહ્યું કે શાંતિ માટે ઊંચાઈ જોઈએ જેને સમજની ઊંચાઈ જેને આચરણ ની ઊંચાઈ જેને વિચારની ઊંચાઈ ન મળી હોય એને અનુકૂળ સંજોગો પણ શાંતિ નથી આપી શકતી એ વિચારોની ઊંચાઈ જોઈએ ત્યારે શાંતિ નો અનુભવ થાય અહિયા જયારે ઉદ્વેગવા થયો છે વિષાદ અર્જુન હું તો ઘણી વાર એમ કહું કે દુર્ભાગ્ય ચાલતું હોય ને એમ લાગે કે હમણાં ભાગ્ય કામ નથી કરતું જે કરું છું ઊંધું પડે છે ત્યારે કોઈ સૌભાગ્યશાળી ની શરણમાં જતા રહે એની જોડે રહેવા લાગો એના શરણમાં રહેવા લાગ્યો તો તમારું ભાગ્ય બદલાઈ દે સમર્થનું શરણ હોય